નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણી ગાજવા લાગી છે ત્યારે રાજકોટ ભાજપના 40 વર્ષના ઇતિહાસમાં એક અનોખો સંયોગ ઊભો થવા જઈ રહ્યો છે. પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટ ભાજપના પાયાના પથ્થર જેવા વિજયભાઈ રૂપાણીને હજુ સુધી ગુજરાતની ચૂંટણી માટે રાજ્યમાં કોઈ જવાબદારી સોંપવામાં ન આવતા આ ચૂંટણી વખતે તેઓ પ્રથમ વખત કોઈ હોદ્દા વગર ચૂંટણી પ્રચારની પાર્ટી સોંપે તે જવાબદારી ઉપાડશે તેવું લાગે છે. રાજ્યના મુખ્યમંત્રી પદેથી વિજયભાઈ રૂપાણીની વિદાય બાદ 2019માં તેઓને ચંદીગઢ પંજાબની જવાબદારી સોંપવામાં આવી હતી. હાલ વિજયભાઈ રૂપાણીને પાર્ટીએ હોદ્દા સાથે રાજ્યમાં કોઈ મોટી જવાબદારી પ્રદેશ ભાજપ પ્રમુખ, રાજ્યસભાના સાંસદ, પાણી પુરવઠા મંત્રી, મુખ્યમંત્રી તરીકે તેમણે યાદગાર કામગીરી કરી છે. સંગઠનના માર્ગદર્શક તરીકે પણ તેઓ કામ કરતા રહ્યા છે. હવે ગુજરાતમાં તેઓને કોઈ પદ સાથે લોકસભાની ચૂંટણીની જવાબદારી મળે છે કે કેમ તેના પર ભાજપના સિનિયર સહિતના વિશાળ વર્તુળની નજર રહેલી છે. સૌરાષ્ટ્રના ચૂંટણી ચક્રવ્યૂહના માહિર વિજયભાઈ રૂપાણીને પાર્ટી કે કઈ રીતે ચૂંટણી પ્રચારમાં રોકે છે, પંજાબથી ગુજરાતમાં જાહેર સભા જેવા પ્રસંગો સિવાય કઈ રીતે કામમાં રોકે છે તે જોવું પણ રસપ્રદ બની રહેવાનું છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. કેમ તેના પર ભાજપના સિનિયર સહિતના વિશાળ વર્તુળની નજર રહેલી છે. સૌરાષ્ટ્રના ચૂંટણી ચક્રવ્યૂહના માહિર વિજયભાઈ રૂપાણીને પાર્ટી કે કઈ રીતે ચૂંટણી પ્રચારમાં રોકે છે, પંજાબથી ગુજરાતમાં જાહેર સભા જેવા પ્રસંગો સિવાય કઈ રીતે કામમાં રોકે છે તે જોવું પણ રસપ્રદ બની રહેવાનું છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.